અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.
જય જય રઘુવીર સમર્થ.
આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. અનેક દિવ્ય લીલાઓ સમર્થ રામદાસે કરી છે. તેમના અનેક શિષ્યો હતા અને અનેક શિષ્યોમાં વિવિધ ખૂબીઓ અને ગુણો હતા. આ પ્રવચનમાં
શિવાજીને મુસ્લિમ સલ્તનત સામે બહુમુખી યુદ્ધ કરવું પડતું હતું અને કેટલીક વાર તેઓ પણ મૂંઝવણમાં પડતા કે શું કરવું અને શું નહીં. સમર્થ રામદાસ સ્વામી શિવાજીને નજીક હોય કે દૂર, અવશ્ય તેમને રાજકીય સલાહ આપતા અથવા મોકલતા. અફઝલ ખાનના આક્રમણ વખતે શિવાજી પોતાના સરદારો સાથે એકાંતમાં ચર્ચા વિચારણા કરે છે, તેટલામાં સમર્થ રામદાસ સ્વામીનો એક શિષ્ય એક પત્ર લઈને આવ્યો. તે પત્રમાં આમ તો એક અભંગ જ હતો, પરંતુ તે અભંગના દરેક ચરણનો પ્રથમ અક્ષર લઈએ તો તેમાં વિજાપુરચા સરદાર નિઘાલા आहे, એટલે કે વિજાપુરનો સરદાર યુદ્ધ માટે આવી રહ્યો છે એમ અર્થ નીકળે છે. વળી તે માટે છેલ્લા ચરણમાં ઈષ્ટ યોજના કરવી એમ પણ લખ્યું હતું. તો શિવાજીએ તે પ્રમાણે જ યોગ્ય યોજના કરી અને આમ ઘણીવાર સમર્થ રામદાસ સ્વામીએ શિવાજીને રાજકીય સંકટોમાંથી ઉગાર્યા છે. સમર્થ રામદાસ સ્વામી એક સાધુ માત્ર જ ન હતા, પરંતુ એક રાજાને રાજ્ય ચલાવવા સલાહ સૂચન આપી શકે તે રીતે દરેક દ્રષ્ટિએ સક્ષમ હતા. અને સમર્થ રામદાસ સ્વામીના હિસાબે તેઓ જ્યોતિષ પણ જાણતા અને પંચતત્વો પણ જાણતા અને જે ચોઘડિયા હોય છે એ ચોઘડિયામાં કયા ચોઘડિયામાં આપણને યુદ્ધમાં વિજય મળે, ક્યારે આપણે પાછા ફરવું હોય તો ફરી શકાય, ક્યારે સામી છાતીએ યુદ્ધમાં જવું જોઈએ, તો એ બધું જ જ્ઞાન સમર્થ રામદાસ સ્વામીને હતું. અને આથી તેમની સલાહ અને સૂચન અનુસાર શિવાજી યુદ્ધમાં પણ મુસ્લિમ સલ્તનત સામે વિજય મેળવતા હતા. હવે પછી સમર્થ રામદાસ સ્વામી દ્વારા રચાયેલા ગ્રંથોનું સામર્થ્ય અને તે વિશે પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજના ઉદ્ગાર. તો નારેશ્વર નિવાસી શ્રી રંગઅવધૂત મહારાજના ગુરુ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતીએ સંસ્કૃત અને મરાઠીમાં અનેક ગ્રંથો લખ્યા છે. તેઓ સ્વયં દત્તાવતારી હતા અને દત્ત ભક્તિ માટે તેઓએ છેલ્લે મુકામ ગુજરાતના રાજપીપળા નજીક ગરડેશ્વરમાં કર્યો હતો અને ત્યાં જ તેઓ સમાધિસ્થ પણ થયા હતા. તેમને એટલે કે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજને દંડ દીક્ષા આપનાર ગુરુ શ્રી નારાયણાનંદ સ્વામી, તેઓ સમર્થ રામદાસ સંપ્રદાયના હતા અને નારાયણાનંદ સ્વામી તેમણે ઉજ્જૈનમાં વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજને દંડ દીક્ષા આપી હતી. આથી સમર્થ રામદાસ સ્વામીના સંપ્રદાયનો જે ઉત્સવ હોય છે તે સમર્થ રામદાસ સ્વામીનો નિર્વાણ તિથિ એટલે કે મહાવદ નોમ, જેને મહારાષ્ટ્રમાં દાસ નવમી કહે છે, દાસ એટલે રામદાસ નવમી, તો તે દિવસે સમર્થ રામદાસ સ્વામી લિખિત દાસબોધ ગ્રંથ ઉપર તેઓ વિવેચન કરતા હતા. એક વખત જાલવણ ગામમાં વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજનો મુકામ હતો અને દાસ નવમી હોવાથી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે બપોરના ભાષ્ય વખતે જણાવ્યું કે સાંજે આપણે સમર્થ રામદાસ સ્વામી કૃત દાસબોધ ઉપર વિવેચન કરીશું. તો શ્રોતાઓમાંથી એક પંડિત હતા, તેમને થયું કે સમર્થ રામદાસ સ્વામી રચિત જે પ્રાકૃત એટલે કે મરાઠી ગ્રંથ છે આપણે તો સંસ્કૃતના વિદ્વાનો છીએ, તો એ પ્રાકૃત ગ્રંથ તો એને મહત્વ આપવાની બિલકુલ જરૂર નથી અને આપણે પાઠ ન કરીએ તો ચાલે, એવો પંડિતોમાં અહંકાર હતો. આમ છતાં તે પંડિત સાંજના સમયે દાસબોધના વિવેચન વખતે પણ હાજર રહ્યા. પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે દાસબોધની દરેક ઓવીની સરખામણી શ્રુતિ વાક્ય સાથે કરીને સમજાવી ત્યારે પંડિતો આશ્ચર્યમુગ્ધ બની ગયા. વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે પંડિતોને જણાવ્યું કે સમર્થ રામદાસ પ્રત્યક્ષ હનુમાનજીના અવતાર હતા અને પ્રભુ રામચંદ્રજીના કૃપાપાત્ર હતા. તેમને સંસ્કૃતનું જ્ઞાન ન હતું એમ નથી, પરંતુ કલિયુગમાં આગળ જતા લોકો સંસ્કૃતને વ્યાપકપણે અપનાવશે નહીં. આથી સ્વયં ભગવાન શ્રી રામચંદ્રજીએ તેમને ગ્રંથની રચના મરાઠીમાં કરવા માટે કહી હતી. તો આ જ રીતથી નારેશ્વર નિવાસી પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ ને સંસ્કૃતમાં શ્રી ગુરુલીલામૃત ગ્રંથ લખવો હતો, તો તેમને પણ દત્ત મહારાજે કહ્યું કે હાલના જમાનામાં સંસ્કૃતને સમજનારા ઓછા હશે, આથી ગુર્જર ભાષામાં ગ્રંથની રચના કર. તો આગળ જતા વાસુદેવાનંદ સરસ્વતીએ તે પંડિતને જણાવ્યું કે તેમના ઘેર નિત્ય વેદ ઘોષ થતો હોવા છતાં તેમના પૂર્વજ ને જે ભૂત યોની મળી છે અને તેઓ બ્રહ્મ રાક્ષસ છે, તો તેઓ નિત્ય વેદ ઘોષ સાંભળવા છતાં પણ ભૂત યોનીમાંથી મુક્ત થતા નથી. જો તેમને તમારે મુક્તિ અપાવવી હોય તો પ્રાકૃતમાં જે ગુરુચરિત્ર છે મરાઠી ભાષામાં સરસ્વતી ગંગાધર રચિત, તો તેનું તમે પારાયણ ઘરમાં કરાવો તો તે બ્રહ્મ રાક્ષસ વેદઘોષથી મુક્તિ ન પામતો હોવા છતાં પ્રાકૃત એટલે કે મરાઠી ગુરુચરિત્રના પારાયણથી અવશ્ય મુક્તિ મેળવશે. તો આગળ જતા તે પંડિતે ખરેખર પ્રાકૃત ગુરુચરિત્રનું પારાયણ ઘેર કર્યું ત્યારે તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. બ્રહ્મ રાક્ષસને મુક્તિ મળી ગઈ અને ત્યાર પછી તે પંડિતે સંસ્કૃત માટે મિથ્યાભિમાન છોડી પોતાની સગવડે પ્રાકૃત ગ્રંથ શ્રી ગુરુચરિત્ર અથવા શ્રી દાસબોધ વગેરેને પણ શ્રદ્ધાથી વાંચતા હતા. તો સંતોએ લખેલા ગ્રંથો આવા ચમત્કારિક હોય છે અને તેમાં આધ્યાત્મિક જ્ઞાન તો હોય જ છે, પરંતુ બીજી કેટલીક ખૂબીઓ તેમાં હોય છે. અક્ષર બ્રહ્મની ગૂંથણી એવી વૈજ્ઞાનિક ઢબની કરેલી હોય છે કે જેનાથી અપાર શક્તિ વાંચનાર અથવા સાંભળનારને પણ મળતી હોય છે. તો સંત પુરુષોએ લખેલા ગ્રંથો અથવા ભજનો તો તેમાં ચમત્કારિક શક્તિઓ રહેલી હોય છે. તો આવો જ એક પ્રસંગ આપણે સમર્થ રામદાસ સ્વામીના જીવન ચરિત્રમાંથી લઈએ તો એક શિષ્યે સમર્થ રામદાસ સ્વામીને ગુરુ મંત્ર પાછો આપ્યો. એક ભક્ત સમર્થ રામદાસ સ્વામી પાસે આવ્યો અને તેમની પાસે ગુરુ મંત્રની માગણી કરી છે. તો અસંખ્ય જીવોના કલ્યાણ માટે જ સંત પુરુષોએ શરીર ધારણ કરેલું હોય છે અને તેમણે તે શિષ્યને શ્રી રામ જય રામ જય જય રામ આ ભગવાન રામનો ત્રયોદશાક્ષરી રામ મંત્ર આપ્યો છે. તો થોડા સમય સુધી આ શિષ્યે આ મંત્રનું રટણ કર્યું અને બીજા બધા સંતોના સંપર્કમાં પણ તે આવ્યો છે. તો સમર્થ સંપ્રદાયમાં ત્યાગ વૈરાગ્યનું ઘણું મહત્વ હતું, જ્યારે બીજા ઘણા સંપ્રદાયમાં સમૃદ્ધિની બોલબાલા હતી. આ સિવાય તે શિષ્યને વિશેષ કોઈ અનુભવ થયો નહીં. આથી તેણે બીજા એક સંતને ગુરુ કરવાનું નક્કી કર્યું છે અને બીજા સંત એટલે તે શ્રી તુકારામ મહારાજ હતા. તો બીજા સંત પણ એટલા જ ઉચ્ચ કોટીના હતા, પરંતુ પેલા શિષ્યે આ સંત પાસે જઈને પ્રાર્થના કરી કે તેઓ પોતાને તેમનો શિષ્ય બનાવે અને ગુરુ મંત્ર પ્રદાન કરે. તો તુકારામ મહારાજે એ શિષ્યને પૂછ્યું કે તે પહેલા કોઈ સંત પાસેથી ગુરુ મંત્ર લીધો છે? તો શિષ્યે સરળતાથી કહ્યું કે તેણે ગુરુ મંત્ર સમર્થ રામદાસ સ્વામી પાસેથી પ્રાપ્ત કર્યો છે, પરંતુ તેમાં તેમને કોઈ રસ પડતો નથી અને કોઈ વિશેષ અનુભવ પણ પ્રાપ્ત થતો નથી. જોકે તે શિષ્યમાં આટલી સત્યપ્રિયતા તો હતી જ કે જે હકીકત હતી તે તેણે સત્યપણે તુકારામ મહારાજને જણાવી છે. તો તુકારામ મહારાજે સમજાવ્યું કે વિશેષ અનુભવ તો પોતાના અથાગ પ્રયત્ન અને ગુરુ કૃપા વડે જ શક્ય છે. આથી તું તે જ ગુરુ મંત્રનો જાપ ચાલુ રાખ. પરંતુ શિષ્ય તો હઠ જ પકડી કે મારે તમારી પાસેથી જ ગુરુ મંત્ર પ્રાપ્ત કરવો છે. તો તુકારામ મહારાજે છેવટે કહ્યું કે જો તેને ફરી ગુરુ મંત્ર પ્રાપ્ત કરવો હશે તો પ્રથમથી લીધેલો ગુરુ મંત્ર સમર્થ રામદાસને તારે પાછો આપવો પડે અને તે માટે સમર્થ રામદાસ સ્વામી પાસે તારે જવું પડશે. તો શિષ્ય તે માટે પણ તૈયાર થઈ ગયો છે. તો શિષ્ય સમર્થ રામદાસ સ્વામી પાસે આવે છે અને વિનંતી કરે છે કે તે બીજા સંત પાસે ગુરુ મંત્ર લેવા ઈચ્છે છે અને સમર્થને તેમનો ગુરુ મંત્ર પાછો આપવા માટે આવ્યો છે. તો સમર્થ રામદાસ સ્વામીએ તેનું કારણ પૂછ્યું તો તેણે જણાવ્યું કે મારી કોઈ વિશેષ પ્રગતિ થતી નથી અને વિશિષ્ટ અનુભવ પ્રાપ્ત ન થવો એ તેણે જણાવ્યું છે. તો સમર્થ રામદાસ સ્વામીએ તે શિષ્યને પૂરતો વિચાર કરવા જણાવ્યું, કારણ કે એક વખત ગુરુ મંત્ર પરત કર્યા પછી એ ગુરુ મંત્ર તને પાછો મળશે નહીં. તો શિષ્યે તો જોકે કહ્યું કે કાંઈ વાંધો નહીં, બજારમાં ઘણા બધા ગુરુઓ પડ્યા છે. તો તેના ઉપર મુજબના વાક્યો સાંભળીને ત્યાં હાજર રહેલા શિષ્યોને આશ્ચર્યનો પાર ન રહ્યો. એક તો ગુરુ મંત્ર મેળવવા માટે ઘણી બધી શિષ્યોએ જહેમત ઉઠાવવી પડતી હોય છે, ત્યારે ગુરુ મહારાજ પ્રસન્ન થઈને એ ગુરુ મંત્ર આપતા હોય છે. તો ગુરુ મંત્ર એટલે એવી એક માસ્ટર કી છે કે જેના થકી આપણા આધ્યાત્મના માર્ગનો રસ્તો ખુલ્લો થઈ જાય.
ભલે મંત્રો સામાન્ય હોય, બધા લોકો જાણતા હોય, પણ જે મંત્ર ગુરુએ આપેલો હોય એ મંત્ર સાથે ગુરુ પોતાની શક્તિ પણ આપતા હોય છે અને તેના થકી એ મંત્ર જલ્દી સિદ્ધ થઈ શકતો હોય છે. પાછળથી શિષ્ય પ્રયત્ન તો કરવો જ પડે છે. તો ગુરુ મંત્રનું આટલું મહત્વ છે. બીજા બધા ભક્તો હતા તે આ શિષ્યના દુર્ભાગ્ય પર હસવા લાગ્યા અને તેઓ પણ શિષ્યને સમજાવવાના મૂડમાં હતા. પરંતુ તે શિષ્યનો દ્રઢ નિર્ધાર જોઈને સમર્થ રામદાસ સ્વામીએ બધાને જણાવ્યું કે કશો વાંધો નહીં, કલિતારક અને ભવસાગરમાંથી પાર કરનાર નાવ રૂપે મંત્ર હોવા છતાં બળજબરીથી તે કોઈને પણ આપી ન શકાય. વળી જેને શ્રદ્ધા નથી, વિશ્વાસ નથી, તો તેને ગુરુ મંત્રના જાપથી શો લાભ પ્રાપ્ત થશે? છેવટે સમર્થ રામદાસ સ્વામીએ ફરી તે શિષ્યને તેના નિર્ણય વિશે પૂછ્યું અને ગુરુ મંત્ર પરત કરવા વિશે તેની દ્રઢતા જોઈ તેને આ પ્રમાણે કહ્યું છે. સમર્થ રામદાસ સ્વામી કહે છે કે મેં આપેલ ગુરુ મંત્રનું રટણ કરતા કરતા એક પાણીનો કોગળો કર અને તે મંત્રનો તું ત્યાગ કરે છે એવી ભાવ તેને પાણીનો કોગળો કરતા સમર્થ રામદાસ સ્વામીએ આપેલા મંત્રનું રટણ કર્યું અને મનમાં ભાવના કરી કે તે શિષ્ય મંત્ર ગુરુને પાછો આપે છે. તો સમર્થ રામદાસ સ્વામીએ કહેલા ખડક પર શિષ્ય કોગળો કરતા જ તે ખડક પર સુવર્ણ અક્ષરે ગુરુ મંત્ર લખાઈ ગયો. એટલે કે ગુરુ મંત્ર એટલો કિંમતી હતો, જે મંત્ર જળ ખડકને સુવર્ણમાં બદલી શકે તે ચૈતન્યના ભંડાર સ્વરૂપ જીવનું કેટલું કલ્યાણ કરી શકે. તો ખડક સુવર્ણનો થતો જોઈને શિષ્યને પશ્ચાતાપ થયો અને મંત્ર શક્તિશાળી હતો તે વિશે તેને કોઈ પણ શંકા રહી નહીં. આથી તે શિષ્ય હવે સમર્થને પ્રાર્થના કરવા લાગ્યો કે હવે બીજા ગુરુ પાસે મારે જવું નથી, તમે જ મને તે ગુરુ મંત્ર ફરી પાછો આપો. પરંતુ સમર્થ રામદાસ સ્વામી ફરી ગુરુ મંત્ર આપે એમ કરગરવા છતાં પણ શિષ્યે જે મંત્ર ત્યાગ કર્યો હતો, તો એ મંત્ર ત્યાગ કરતા જ શિષ્ય પણ મૂંગો બની ગયો. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે મેં પ્રથમથી જ તને પૂર્ણ વિચાર કરવા કહ્યું હતું, તારો દ્રઢ નિશ્ચય હતો અને નિશ્ચયતાપૂર્વક તે ગુરુ મંત્ર મને શાસ્ત્રોક્ત રીતે પાછો આપ્યો છે. હવે તે ગુરુ મંત્ર તને પાછો નહીં મળે. છેવટે તે શિષ્ય નિરાશ થઈને તુકારામ મહારાજ પાસે જતો રહ્યો. તો શાસ્ત્રોમાં તો કહ્યું છે કે ગુરુનો ત્યાગ કરવાથી મૃત્યુ થાય છે અને મંત્રનો ત્યાગ કરવાથી દરિદ્રતા આવે છે, અને ગુરુ અને મંત્ર બંનેનો ત્યાગ કરવાથી રૌરવ નરકમાં પડાય છે. તો ગુરુ ત્યાગાત ભવે મૃત્યુર, મંત્ર ત્યાગાત દરિદ્રતા, ગુરુ મંત્ર પરિત્યાગી રૌરવમ નરકમ વ્રજેત. તો સ્કંદ પુરાણોક્ત ગુરુ ગીતામાં ત્રીજા અધ્યાયમાં 203 નંબરનો આ શ્લોક છે. તો તુકારામ મહારાજ પાસે જઈને તે શિષ્યે ઈશારાથી બધી વાત કરી, કારણ કે તેની વાણી હણાઈ ગઈ હતી. અને નામ મંત્ર એટલે કે પ્રત્યક્ષ ઈશ્વરના સ્વરૂપનો અનાદર થયો છે. આમ છતાં સંત શરીર જીવોના કલ્યાણ માટે હોય છે. આથી તેઓ સ્વયં તે શિષ્યને સમર્થ પાસે લઈ આવે છે અને તેનો અપરાધ માફ કરવા વિનંતી કરે છે. છેવટે સમર્થ રામદાસ સ્વામીને પણ દયા આવતા તેઓ તે શિષ્યને જણાવે છે કે તે ખડક પર સુવર્ણ અક્ષરે કોતરાયેલા મંત્રને ચાટી જાય, અને સમર્થના કહેવા પ્રમાણે તે શિષ્ય કરતા જ તે સુવર્ણ અક્ષરો ભૂંસાઈ ગયા અને તે શિષ્ય ફરી પાછો બોલતો થઈ ગયો છે. ગુરુએ આપેલો મંત્ર કેટલો શ્રેષ્ઠ હોય છે અને જન્મ મરણના ચક્રમાંથી તે છોડાવવા માટે સક્ષમ હોય છે, પરંતુ તેને સિદ્ધ કરવા માટે તેના અનેક આવર્તનો એટલે કે અનેક સંખ્યામાં એના આપણે જપ કરવા પડતા હોય છે.
જપ કરવો હોય તો કઈ દિશામાં મોઢું રાખીને કરવો, તો એ વિશે પણ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. તો પૂર્વમાં મોઢું રાખીને અથવા ઉત્તર દિશામાં મોઢું રાખીને જે પરમાર્થ સાધક જે મંત્રો છે તેમનો જપ કરવો જોઈએ. અને પશ્ચિમ દિશા તરફ મોઢું રાખીને જો જપ કરીએ તો તેવા મંત્ર જપ થકી ધનાગમ એટલે ધન આપણને મળતું હોય છે. મારણ પ્રયોગ કરવો હોય તો દક્ષિણ દિશામાં મોઢું રાખીને મંત્ર જપ કરવાનો હોય છે. તો મંત્ર અને મંત્રયોગ, તો મંત્રની ઉપાસના એના માટે આસન પણ જોઈએ. તો સૌથી શ્રેષ્ઠ સાધન આસન એ ઊનનું હોય છે. એના પછી આચાર ધર્મ પાલન. તો જ્યારે આપણે મંત્રની ઉપાસના કરીએ તો સાત્વિક આહાર આપણે લેવો જોઈએ, અસત્ય બોલવું ન જોઈએ, ચોરી ન કરવી જોઈએ. તો એ બધા નીતિ નિયમોનું પણ પાલન કરવાનું હોય છે. અને મંત્રયોગ એટલે કે મંત્રયોગના 16 અંગો કહેવામાં આવે છે. એ 16 અંગ, 16 અંગ નો આપણે આશ્રય લઈએ તો ત્યારે મંત્રયોગ સિદ્ધ થતો હોય છે. સામાન્ય અર્થમાં જો કહેવું હોય તો જે દેવતાનો મંત્ર હોય એ દેવતાના સ્વરૂપનું ધ્યાન કરતા કરતા આપણે મંત્ર જપ કરવાનું હોય છે. અને એમ કરતા કરતા તમે તે દેવતાના સ્વરૂપમાં પોતાને ભૂલી જાઓ અને તમારા મનનો લય થાય, એ મંત્રયોગ તમને લય યોગ તરફ લઈ જાય છે. અને સૌથી છેવટે મંત્રયોગના 16 અંગોમાં સમાધિ એ આવે છે. બાકીના જે અંગો છે એ ભક્તિ છે, તો ભક્તિપૂર્વક આપણે મંત્ર જપ કરવો. શુદ્ધિ છે તો આપણું શરીર અને મન શુદ્ધ હોવું જોઈએ, આસન પણ શુદ્ધ હોવું જોઈએ, મંત્ર જપની જગ્યા પણ શુદ્ધ હોવી જોઈએ. પંચાંગ સેવન છે, પછી તર્પણ છે, માર્જન છે, પછી પ્રાણ ક્રિયા છે. તો પ્રાણાયામ કરતા કરતા આજે મંત્ર જપ કરીએ અને આપણા શ્વાસ સાથે મંત્રને જોડી દઈએ, એ જપ એ અજપા જપ પણ થઈ જતો હોય છે. તો મંત્રયોગના જે 16 અંગો છે એમાં પ્રાણ ક્રિયા છે એને પણ મહત્વ આપવામાં આવેલું છે.
વિશેષ મુદ્રાઓ છે તે મુદ્રાઓ પણ કરવાની હોય છે. પછી યજ્ઞ, તો એ મંત્ર થકી આપણે આહુતિ આપવાની હોય છે. તપ, તો તપશ્ચર્યા પણ આપણે કરવાની હોય છે. અને છેવટે સમાધિ. મંત્ર જપ કરતા કરતા આપણે ઈષ્ટદેવના સ્વરૂપમાં પોતાને ભૂલી જઈએ અને એકદમ વિસ્મૃતિ થઈ જાય, બેભાન થઈ જઈએ, તો એ એક પ્રકારની સમાધિ છે. અને ત્યારે તમને આત્માનું સાચું સ્વરૂપ, તમે કોણ, તમે ઈશ્વરના અંશ કે કંઈક બીજું, એની આપણને પ્રત્યક્ષ જાણ થાય છે. તો આ મંત્રયોગ અને એની ઉપાસના એ કેટલાય વર્ષો અથવા કેટલાય જન્મો સુધી પણ ચાલતી હોય છે. કેટલાક લોકોને જલ્દી સફળતા મળે છે, કારણ કે તેમની શુદ્ધિ શરીર અને મનની વધારે હોય છે. કેટલાક લોકોને ઘણા સમય પછી અથવા ઘણા જન્મો પછી પણ એ મંત્રની સિદ્ધિ મળતી હોય છે. તો વિદ્યારણ્ય સ્વામીએ ગાયત્રી મંત્રના 24 અનુષ્ઠાનો કર્યા હતા અને છતાં એમને ગાયત્રી માતાના દર્શન ન થયા, એટલે એમણે એ મંત્ર જપવાનો બંધ કર્યો. ત્યારે ગાયત્રી માતાએ એમને દર્શન આપીને જણાવ્યું કે જો તારા 24 જન્મોના જે પાપ છે એ આ 24 અનુષ્ઠાન થકી ભસ્મ થઈ ગયા, આથી હું હવે તને વરદાન આપવા આવી છું. ત્યારે વિદ્યારણ્ય સ્વામીએ કહ્યું કે મારે તો હવે તારા દર્શન કરવા નથી, તું મને વહેલા કેમ દર્શન કરવા ન આવી? ગાયત્રી માતા તો દયાળુ છે અને 24 જન્મોના પાપ બળી જવાથી ગાયત્રી માતાએ એમને દર્શન આપ્યા. અને પછી તો વિદ્યારણ્ય સ્વામીમાં બીજી કોઈ પણ ઐહિક કે પારમાર્થિક કોઈ પણ ઈચ્છા બાકી રહી નથી. તો મંત્રયોગ એ ભક્તિ માર્ગમાં ઉપાસનાનું એક શ્રેષ્ઠ સાધન છે અને અષ્ટાંગ યોગ અંતર્ગત પણ આ મંત્રયોગ એ વિશેષ પ્રકારનું સાધન છે. અને એ દરેક સંપ્રદાયના પણ અલગ અલગ મંત્રો હોય છે. તો જ્યારે પણ કોઈને યોગ્ય તક મળે તો ગુરુ પાસેથી મંત્ર લઈને તેની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. જય જય રઘુવીર સમર્થ. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા, દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો આ બધા સાંપ્રદાયિક મંત્રો છે. એ મંત્રોના આશ્રય થકી આપણે આધ્યાત્મ માર્ગે આગળ વધીએ. જય જય રઘુવીર સમર્થ.